આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહેન્દ્રા, તમે જોઈ શકો છો mahindra 275 DI Bhumiputra tractor. મોડલની વાત કરું 2012-13ના મોડલનું ટ્રેક્ટર. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કંપની ફિટિંગ એન્જિન અને ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટેડ જોવા મળશે. કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને દેવાયતભાઈનું આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત 2,85,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને ડોલિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. દેવાયતભાઈ નામ 886619 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. ટ્રેક્ટર છે આઈસર, સિલ્વર કલરમાં આઈસર 368. મોડલની વાત કરું 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ અને કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટર ખાલી 3600 કલાક જ ચાલ્યું છે. જી હા મિત્રો, 3600 કલાક ફરેલું, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી લેવામાં આવશે જયરાજભાઈ દ્વારા. અને ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વિડીયો મૂકું કે ના મૂકું તે પહેલાં વેચાઈ જાય તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે અને વેચાઈ જશે પછી તમે રૂબરૂ જશો તો ખોટો ધક્કો થશે, એટલે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની અંદર બેટરી સાવ નવી નાખવામાં આવી છે એમરોન કંપનીની. વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, original company fitting tractor, passing ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ટાયર કંપનીના જોવા મળશે. કંપની ટાયરમાં આખું ટ્રેક્ટર, 14-15નું મોડેલ, આઈસર 368 કમ્પ્લેટ ટ્રેક્ટર, કિંમત માત્ર 3 લાખ. જી હા મિત્રો, 3 લાખમાં આ તમને ટ્રેક્ટર મળી જશે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 241 DI Ferguson. મોડલની વાત કરું, 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, engine અત્યારે પાવરફુલ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર જો લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે પાછળથી. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ન્યૂ નંબર પ્લેટ જોવા મળશે. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં છે. આખું ઓરિજિનલ કંપની ફિટિંગ જવાબદારીવાળું ટ્રેક્ટર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 3,25,000 રાખવામાં આવી છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ખેડા, તાલુકો માતર અને ખરેન્ટી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો આ વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 99253વાળા નંબર. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3030. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2006ના મોડેલનું આ ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું, 2006ના મોડેલનું અને આ ટ્રેક્ટર 35 હોર્સ પાવરનું જોવા મળશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે સાવ ઓછી કિંમતની અંદર અને આ ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે.
બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ હું આપીશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે પાછળથી ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી કમ્પ્લેટ ટ્રેક્ટર, સડો જોવા નહીં મળે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, સાચવેલું વન ઓનર ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું. કિંમત 1,55,000. રૂબરૂ અશોકસિંહ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવાનું હોય, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે ટ્રેક્ટર લેવું હોય, અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર, જોઈ શકો છો તમે, 12 લાઇટવાળું આ ટ્રેક્ટર, બહાર લાઇટ જોવા મળશે. મોડલની વાત કરું 2012-13ના મોડલનું આ tractor. Engine company fitting, company colour, આખું ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ખેડૂત મિત્રનું આ સાચવેલું ટ્રેક્ટર. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું માહિતી પણ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું. ટ્રેક્ટરના ટાયર છે તે નવા જોવા મળશે, 100% કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. વધારે માહિતી તમારે મેળવવી હોય ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત માત્ર 2,11,000, આ કિંમત ફિક્સ છે. જો કોઈ મિત્રને 2,11,000માં ટ્રેક્ટર લેવું હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ખેડા, તાલુકો છે માતર અને ખરેન્ટી ગામે જોવા મળશે.
ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 99253 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે.
સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. સોનાલિકા DI 740 વિનોદભાઈને. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, ઘર ઘરાવ સાચવેલું અને ચોખ્ખું ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2014ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, company fitting engine, company colour, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર લેવું હોય તમારે તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ સારા છે, તમે જોઈ શકો છો ટાયરનું કન્ડિશન એકદમ સારું. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ અત્યારે ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે વિનોદભાઈનો કોન્ટેક કરજો. કિંમતની વાત કરું તો 3,10,000 કિંમત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી અને ગામ તમને કટારા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 94085 વાળા નંબર પર ફોન. ટ્રેક્ટર છે ઇન્ડો ફાર્મ. ઇન્ડો ફાર્મ 35 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. 2035 DI. આ ટ્રેક્ટર વન ઓનર છે, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું ટ્રેક્ટર, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે, original colour, company colour, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ હું આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને જો ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light બધી ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન સારું, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે.
ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે પૂરું જોવા મળશે, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તો કિંમતની વાત કરું, 1,45,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર જો વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. વિડીયોની અંદર ગાયની ટોટલ ડિટેલ આપીશ. દિનેશભાઈને તાત્કાલિક વેચવાની છે. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. દિનેશભાઈને આ જર્સી ગાય વેચવાની છે તાત્કાલિક. આ ગાય ત્રીજું વેતર વ્યાસે અને માત્ર 10 દિવસની કાચી છે, એટલે કે 10 દિવસની અંદર આ ગાય વ્યાઈ જશે. અને બીજા વેતરની અંદર આ ગાયનું દૂધ 12 લીટર જેવું દૂધ હતું. જર્સી ગાય છે, તાત્કાલિક વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા અથવા રૂબરૂ જોવા જાવ દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ગાય વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. માત્ર 10 દિવસની કાચી છે આ ગાય અને ત્રીજું વેતર વ્યાસે. બીજા વેતરની અંદર 12 લીટર એક ટાઈમનું દૂધ હતું, આખા દિવસનું 24 લીટર દૂધ ફૂલ જવાબદારી સાથે ગાય આપવાની છે. કિંમતની વાત કરું તો 75,000 કિંમત રાખવામાં આવી છે અંદાજિત દિનેશભાઈ દ્વારા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે અને ગાય વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે દિનેશભાઈનો કોન્ટેક કરી લેજો, કિંમત રૂબરૂ ઓછી થશે. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બોટાદ, તાલુકો પણ બોટાદ અને ગામ કાનિયાડ ગામે જોવા મળશે. ગાય લેવી હોય દિનેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 70966વાળા નંબર છે તે દિનેશભાઈના છે, તો ફોન કરી અને ગાયની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.